બોલો સૂર્યનારાયણ દેવની જય. આજે આપણે સાંભળીશું સૂર્યનારાયણ દેવ અને એક ગરીબ બ્રાહ્મણની વાર્તા. એક રાજ્યમાં નાના એવા એક ગામમાં એક અત્યંત ગરીબ બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. ઘરમાં પતિ પત્ની અને તેના બે નાના નાના બાળકો હતા. દિવસ રાત મહેનત કરવા છતાં પણ તેને બે ટંકનું પેટ પૂરતું ખાવા ભોજન પણ મળતું નહીં. તેથી તેમની કાયા દિવસે ને દિવસે દુબળી અને સુકાતી જતી હતી. તેના મોઢા પર સદાય ચિંતા ઘેરાયેલી રહેતી હતી. તેમ છતાં પણ આ બ્રાહ્મણ પતિ પત્ની સૂર્યનારાયણ દેવના પરમ ભક્ત હતા. સૂર્યદેવ પર તેમને અપાર શ્રદ્ધા હતી. તે દરરોજ સૂર્યનારાયણ દેવને જળ ચડાવી મનોમન પ્રાર્થના કરતા, સૂર્યનારાયણ દેવની કૃપાની યાચના કરતા અને પછી તે જમતા હતા. દર રવિવારે સૂર્યનારાયણ દેવનું તે વ્રત કરે. તેમનું નાનકડું એક ઝૂંપડું હતું, પરંતુ તેમનો ભક્તિભાવ ખૂબ જ અખૂટ હતો. તેને રોજનો એક નિયમ હતો કે સ્નાન કરીને સૂર્ય ભગવાનની તે કથા વાંચતા અને સંભળાવતા હતા. આના કારણે ઘેર આવવામાં તેને રોજ મોડું થતું હતું. હવે એક દિવસ આ બ્રાહ્મણ કથા વાંચવા માટે એક સૂકી નદીના કિનારે એક સુકાયેલા પીપળાના ઝાડની નીચે બેસીને સૂર્યનારાયણ ભગવાનની કથા વાંચે છે અને સૂર્યદેવના પૂજા પાઠ કરે છે. હવે તે નદીમાંથી થોડું પાણી લઈને સૂર્યદેવને અર્ઘ્ય આપે છે. ત્યાં તો એક ચમત્કાર થાય છે. આ સૂકી નદી અચાનક પાણીથી છલોછલ ભરાઈ જાય છે અને પીપળાનું સૂકું ઝાડ એકદમ લીલું છમ થઈ જાય છે. અને ત્યાં તો અત્યંત તેજ પુંજ સાથે સૂર્યનારાયણ દેવ ત્યાં પ્રગટ થાય છે અને બ્રાહ્મણને વરદાન માગવા માટે કહે છે. હવે બ્રાહ્મણ તો આ જોઈને ડઘાઈ જાય છે અને તેના ઘેર પાછો આવી જાય છે અને તેમની પત્નીને આ બધી વાત કરે છે. હવે તેની પત્ની સમજી જાય છે કે સૂર્યદેવે જ તેને દર્શન આપ્યા છે અને તેને વરદાન માગવાનું કહ્યું છે. હવે બીજા દિવસે પણ ફરી આ બ્રાહ્મણ તે નદીના કિનારે તે પીપળાના ઝાડ નીચે આવે છે અને ત્યાં કથા વાર્તા કરે છે અને સૂર્યદેવના પૂજા પાઠ કરે છે. ત્યાં તો એક તેજ પુંજ સાથે બીજા દિવસે પણ સૂર્યનારાયણ દેવ પ્રગટ થાય છે અને તેને વરદાન માગવાનું કહે છે. ત્યારે બ્રાહ્મણની પત્નીએ તેને કહ્યું હતું કે તમે એવું વરદાન માગજો કે મારા મહેલની અંદર સોનાના પારણિયામાં મારા પરપૌત્રને દાસીઓના હાથે ખવડાવતા હોય તેવું હું જોઉં, એવું મને વરદાન આપો. આમ આ બ્રાહ્મણ તેની પત્નીના કહ્યા પ્રમાણે સૂર્યદેવ પાસે આ વરદાન માગે છે. ત્યારે સૂર્યનારાયણ દેવ તથાસ્તુ કહે છે અને વરદાન આપે છે. હવે બ્રાહ્મણ વરદાન માગીને ઘેર પાછો આવે છે અને તે તેના ઝૂંપડા નજીક આવીને જુએ છે તો ત્યાં ઝૂંપડું ન હતું અને એક ચમત્કાર સર્જાયો હતો. તેના નાના એવા ઝૂંપડાની જગ્યાએ વિશાળ મહેલ બની ગયો હતો અને તેમાં દાસ દાસીઓ કામ કરતા હતા. ત્યાં તો બ્રાહ્મણની પત્ની ત્યાં આવીને બ્રાહ્મણને કહે છે કે આ તો સૂર્યનારાયણ દેવની કૃપાથી બધું જ થયું છે. હવે બ્રાહ્મણ અને બ્રાહ્મણી રોજ સૂર્યનારાયણ દેવના ગુણગાન ગાવા લાગે છે, તેના પૂજા પાઠ કરવા લાગ્યા છે. ગામ લોકોને પણ સૂર્યનારાયણ દેવનું વ્રત કરવાનો સંકલ્પ કરાવવા લાગ્યા છે. આ બ્રાહ્મણ બ્રાહ્મણી પોતાની આસપાસના પાડોશીઓને પણ પોતાની આ વાત કહે છે અને રવિવારના સૂર્યનારાયણ દેવનું વ્રત કરવાનું કહે છે અને સૂર્યનારાયણ દેવના વ્રતનું મહાત્મ્ય સમજાવે છે. આ વાત સાંભળીને ગામ લોકો પણ સૂર્યનારાયણ દેવનું વ્રત કરવા લાગ્યા છે. દર રવિવારે સૂર્યદેવના મંદિરે ભક્તોની ભીડ ઉમટે છે. હવે આખા ગામના લોકોનું ભાગ્ય પણ બદલાઈ ગયું છે. ગામ લોકોના ઘરમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થયો છે. હવે આ વાતની જાણ રાજાને થાય છે. તે બ્રાહ્મણને કહે છે કે આટલું બધું ધન તમારા ઘરમાં ક્યાંથી આવ્યું? ત્યારે બ્રાહ્મણ કહે છે કે આ તો સૂર્ય ભગવાનની કૃપાથી થયું છે. તેમની કથા વાર્તા સંભળાવવાનું મને આ ફળ મળ્યું છે. હવે રાજાના ઘેર પણ કોઈ સંતાન હતું નહીં, તેથી તેમણે પણ સૂર્યનારાયણ દેવના રવિવારનું ભક્તિભાવથી આ વ્રત કર્યું અને સૂર્યદેવની આરાધના કરી. સૂર્યદેવે પણ રાજાને એક સુંદર પુત્ર આપ્યો અને તેના પરિવારમાં પણ આનંદ છવાઈ ગયો. સૂર્યદેવની અસીમ કૃપાથી અને એક ગરીબ બ્રાહ્મણ પરિવારની અડગ શ્રદ્ધાના પ્રતાપે આખા રાજ્યની પ્રજાનું કલ્યાણ થયું. જ્યારે મનુષ્ય સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી કોઈ કાર્ય કરે છે ત્યારે ખુદ પરમાત્મા પણ તેમને સહાય કરવા પ્રગટ થાય છે અને તેના જીવનમાં અણધારી ખુશીઓ છવાઈ જાય છે. હે સૂર્યનારાયણ દેવ, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સર્વને ફળજો. બોલો સૂર્યનારાયણ દેવની જય.